નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. કેનાલમાંથી ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢ્યો. રાણપુર તાલુકાના હડમતાળા ગામ નજીકની કેનાલમાં રાજપરા ગામના આધેડનો મૃતદેહ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. મળતી માહિતી મુજબ રાણપુર તાલુકાના હડમતાળા ગામ નજીક આવેલી નર્મદા કેનાલમાં ગઈકાલે કોઈ મૃતદેહ તરતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જે મામલે પોલીસ અને તંત્ર દ્વારા સ્થાનિક તરવૈયાની મદદથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. રાણપુર તાલુકાના રાજપરા ગામના મંજીભાઈ નાનજીભાઈ પંચાળાનો મૃતદેહ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના હડમતાળા ગામ નજીક નર્મદા કેનાલ પસાર થાય છે, જે કેનાલમાં પાણીનો કોઈ વ્યક્તિનો મૃતદેહ તરતો હતો, જેથી ત્યાંથી પસાર થતા કોઈ વ્યક્તિએ વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. જેથી પોલીસને જાણ થતાં રાણપુર પીએસઆઈ ગીતાબેન આહિર, મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી, પરંતુ ગઈકાલે રાત્રે થતાં શોધખોળ બંધ રાખી હતી. આજે રાણપુર પોલીસ તેમજ સ્થાનિક તરવૈયાની મદદથી કેનાલમાં મૃતદેહને શોધખોળ શરૂ કરી હતી અને ભારે જહેમત બાદ મૃતદેહ મળી આવ્યો હતો. જેથી પોલીસે તપાસ કરતા રાણપુર તાલુકાના રાજપરા ગામના મંજીભાઈ નાનજીભાઈ પંચાળા ઉંમર વર્ષ 50નો મૃતદેહ હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. જ્યારે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી વધુ તપાસ હાથ ધરી છે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ.